સુરતના વન પ્રાણીઓ જોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે ત્યારે હાલમાં ડુમસમાં મિત્રો સાથે ફરી રહેલા એક યુવાનોએ પોતાના કેમેરામાં છ જેટલા ગોલ્ડન ચેકલનું સમૂહ જાળી તરફ જતું હોવાનો વિડીયો કંડાર્યો છે સુરતના ડુમ્મસ વિસ્તારમાં અગાઉ જંગલી પ્રાણીઓ દેખાયા હોવાનું સામે આવી ચૂક્યું છે ત્યારે ફરી ડુમસમાં શિયાળ હોવાનું સામે આવ્યું છે સુરતના ડુમસ વિસ્તારમાં શિયાળ જોવા મળ્યા છે મિત્રો સાથે ફરતી વેળાએ એક યુવકે રોડ ઉપર ફરતા જોયા હતા યુવાનના તેના કહેવા મુજબ છ જેટલા ગોલ્ડન જેકેલનું સમૂહ સમૂહ તરફ જતું જોવા મળ્યું હતું શિયાળને તેના ચાલવાની પદ્ધતિ પૂંછળથી ઓળખ કરી પોતાના મોબાઈલમાં વિડીયો કંડાર્યો હોવાનું યુવાને જણાવ્યું હતું

આ પહેલા ક્યારે જોયા હા મારા ફાધર વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર છે સો એમની જોડે મેં રેગ્યુલર બેસિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલા જોયા છે જો કંઈક કહેવાય નહીં કેમકે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતા સો એ ક્યાં હોઈ શકે બહુ મોટો એરિયા છે એનો તો ખબર નહીં ક્યાં હોઈ શકે એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાઈ થાય આપણે